ગુજરાતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ પર સરકારની સ્ટ્રાઇક. સર્ચ ઓપરેશનમાં અત્યાર સુધી ગેરકાયદેસર 1000થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત. ડીજીપીએ ઘૂસણખોરો વિરુદ્ધ કડક કાર્યવાહીની આપી ખાતરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઘૂસણખોરો વિરુદ્ધ કર્યો હુંકાર. કહ્યું, ગુજરાત પોલીસનું અત્યાર સુધીનું સૌથી મોટું અભિયાન. બાંગ્લાદેશી ઘૂસણખોરો બંગાળમાંથી ખોટા દસ્તાવેજ બનાવી ગુજરાત અને અન્ય રાજ્યમાં કરી ચૂક્યા છે વસવાટ. પ્રધાનમંત્રી મોદીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી 51,000 નવનિયુક્ત યુવાઓને સોંપ્યા નિયુક્તિ પત્ર. પ્રધાનમંત્રી મોદીએ નવનિયુક્ત યુવાઓને નાગરિક દેવો ભવના મંત્રને અપનાવવા માટે કર્યું આહવાન. કહ્યું, યુવાઓ રાષ્ટ્રની પ્રગતિ અને સફળતાનો પાયો. પહલગામ આતંકી હુમલા બાદ સુરક્ષા દળ એક્શનમાં. વધુ 3 આતંકવાદીઓના ઘર તોડી પાડવામાં આવ્યા. અત્યાર સુધીમાં કુલ 5 આતંકીઓના ઘર જમીનદોસ્ત. પહલગામ આતંકવાદી હુમલા બાદ દેશ વિદેશમાં જન આક્રોશ. મેલબર્ન, કાઠમાંડુ સહિત વિશ્વના વિવિધ શહેરમાં વિરોધ પ્રદર્શન. પહલગામ આતંકવાદી હુમલાની યુએનએચસીએ પણ કરી નિંદા. પોપ ફ્રાન્સિસના આજે અંતિમ સંસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ ટ્રમ્પ, ઝેલેન્સ્કી સહિત અનેક દેશના દિગ્ગજ નેતાઓએ આપી શ્રદ્ધાંજલિ. ભારતમાં પણ આજે રાજકીય શોક. અને રાજ્યમાં આગામી 7 દિવસ સુધી અગ્નિવર્ષાની સંભાવના. આજે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં દિવસના મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો. તો બીજી તરફ આજે વહેલી સવારે છોટાઉદેપુર, ડાંગ જેવા વિસ્તારના વાતાવરણમાં પલટો આવતા પડ્યું માવઠું.